Hi guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. તો ચલો, આજની સવાર મસ્ત ઠંડી ઠંડી અને ચાલુ કરીએ ઢીંગુથી. તો ઢીંગુ સૂતી સૂતી અહીંયા સૂઈ ગઈ હતી, અહીંયાથી પહોંચી ગઈ હવે ત્યાં. એને ઓઢવાનું બિલકુલ નહીં. બહાર આટલો બખારો થાય છે, ચીસા ચીસ થાય છે, તો એ હલતી નથી. મેં શું કર્યું? મેં શું કર્યું? શું કર્યું મેં? હે, શું કર્યું મેં? મારું નામ આપો, મને જવાબ આપો. હા
તે છોકરો ખાઈ લે અને અમારો છોકરો ખાતો નહીં.
હા હા હા, એટલે મારીને ખવડાવવાના એમ.
પણ એ તો ભૂખ લાગે એટલે આપણું ખાય તો પડીકાન બળેકાન જેવું તેવું ખાય ને છોકરો ધરીને આવે. તોય તોય નહીં ખાવાનું.
આમ આમ કરે અડધું. હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ના આવે
સવાર સવારના નાવાની તૈયારી. તો અહીંયા પાણી ગરમ થઈ રહ્યું, ભડકે ભડકા થાય છે.
બાપા જાય પછી.
પપ્પા જાય નાવા. તમારા નવા મહેમાન છે ને, એ ત્યાં બેઠા છે ચૂલા જોડે ભડકા કરવા. તો અહીંયા આપણે મળી આવે આશાને. ચલો, હાય, ગુડ મોર્નિંગ. હું તને આમ વાંકી લઉં, આમ વાંકી લઉં કે આમ સીધી રાખું, કઈ ખબર નહીં પડતી. Good morning.
Good morning.
તો ચલો, મોઢું મોઢું ધો, ચા પાણી કરો,
અવાજ જ નહીં. પપ્પાનો અવાજ ને પછી આવે.
પછી આવે. એક કામ કર, પપ્પા જાય ને પછી જ આવજે, નાવાય નહીં. હાય,
Good morning.
Good morning,
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો શું સાઈડ ઉપર જવાની તૈયારી?
હમ.
હમણાંથી મારો ભાઈ એટલો સુધરી ગયો છે ને, એને આમ જોઈને મારું શરીર વધતું જશે. બહુ જ કામમાં ધ્યાન આવી ગયું એનું. નહીં સંજય? મમ્મી આવી છે બૂમો પાડતી પાડતી.
પાપા વાળી જર્સી જા મેલી એમ કહું તને ધોવા લીધી પપ્પાએ?
તમારા કપડાં ને તમારા ત્યાં ખૂણામાં જ છે, ખૂણામાં કોઈ
એમાં જોયું.
આમાં મોજા મળતા નહીં.
વસ્તુ જડે નહીં, આપણે મૂકીએ ને તો જ જડે.
Five hours later.
હા, તો અહીંયા હવે વાગ્યા છે સાંજના ચાર. તો અમે બનાવી રહીએ છીએ ચા અને ભૂખ લાગી છે તો પૌવા બનાવીએ. તો આજે અમારે કોઈક બીજું એક બી સભ્ય આવ્યું છે. અહીંયા પૌવાની તૈયારી કરી રહી, તેલ ગરમ થાય છે, બધું ડુંગળી મરચાં સમાર્યા, પૌવા ધોવા મૂકી દીધા છે. એક બાજુ અમારી ચા ઉકળી રહી છે. તો હું તમને જે નવું સભ્ય આવ્યું એ બતાવું છું.
હાય આરતી, હાય.
મારે હાય.
જો અહીંયાથી જ્યારે ખાલી કરીને ગઈ ત્યારની એની છોકરી ત્યાં તાર આવી ત્યાં સુધીમાં આવીને આવી જ છે. હાય જયનિશા, હાય.
મમ્મી કે સેમ ટુ સેમ, કઈ જ ચેન્જ નથી.
એની છોકરી,
કે
લાભોને ખાલી લાભો લાભો ફોન કરીને આટલા નહીં ને.
હા હાય.
હા, હોય તો આવી જાય
<laughs> લાભુ લાભ.
કોમેડી કરવા.
હા, આશા બધા હજુ પથારીમાં જ છે, કોઈ ઉઠ્યું જ નથી.
હજુ સવારની.
હા, આરતી એક બેઠી બેઠી વાતો કરે છે ને બધા હુતા
મનીષા,
અમારી હવા ત્યાંની પડી ગઈ.
હુતા વાતો કરે. <laughs> તાર તો સવાર જ હોય બધે, ગમે ત્યારે જોવો ત્યારે.
મનીષા, તે કઈ નોટિસ કર્યું?
શું?
જ્યારે આપણે આમ વિચારે કે મમ્મી પપ્પા ઘરે નહીં, શાંતિ મોડા સુધી સુઈ રહ્યું,
હા, એ દિવસે લોચા વાગે.
ત્યારે જ તમને સુવા નહીં મળતું.
કાલ નહીં પરમ દિવસે એવું જ થયું તું. એક તો ઢીંગું છે એ તારા માપના નથી, દીદીના છે, નાના છે. ના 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 ના, બાઉના છે બેટું, બાઉનું છે.
સારું છે.
તો હવે હું વઘારું પૌવા. હા, ફટાફટ, ભૂખ લાગી છે બહુ. આજે ખાવામાં મજા નહીં આવી, તો મળીએ પૌવા વઘારીને. અને આપણે હરું પારું આલ દઈ ચાલે, હરું પારી સા પીવડાવી અમને જોડે જોડે. અર્જુનથી કરી તને.
કેમ કાજલ ને વઢે?
અલી, પૌવા વઘારતા વઘારતા નવું સભ્ય આવ્યું. કાલે મેં એના ઘરે ગયા હતા, એવી એને ચા મૂકી, અચ્છા બધા પી રહ્યા વધી એટલે અમને જબરજસ્તી પીવડાવી બે વખત. તો હું પૌવા આલુ તો નહીં લેતી.
કાજલ બધાને આમ કે આવતા નહીં, આવતા નહીં, આવતા રહ્યા ને.
એના ઘેર કાંટા વાગે,
મારા ઘરે જ કાંટા વાગે તમને.
કાંટા વાગે એટલે આસરા
એ તો તવલી આવી એટલે આવી.
કાયલ તો કાજલ તો આજે કાજલ નામ હે ને કોયલ બનીને આવી.
એટલે ના હોય.
કાળી કોયલ
કાબર.
હા, કાળો કાગડો સાંજ્યો.
કાળો કાળો.
આરતી બહુ ટાઈમ અમારા ઘરે આવી, ખાસા મહિના થઈ ગયા હશે ને રામાપીરના નોરતા પછી હવે આવી.
હા, અચ્છા, ગભરાવ ખાવાનો તો બધા.
તાણે આઈ હતી, આઈ ના, અહીંથી જોઈને તાને અત્યારે આવી.
નવા વર્ષમાં નથી આવી.
તાણે બહાર જવાનું હતું એટલે.
અહીંયા ટવલી બેન આવી ગયા છે.
પૂજા.
પૂજા,
હા,
પૂજા તો પૂજા. ઢીંગુ, કેવું લાગ્યું મમ?
મત્ત મત્ત.
Yummy yummy.
અલી, કેવા બન્યા? કોઈ ખાધા જ નહીં.
યમ્મી યમ્મી.
કેવા બન્યા? અલી, લીંબુ નો હવાદ આવ્યો કે નહીં?
આયો આયો. એનું એ ખાના પૂછ જેવું છે.
અમુક માં જાય જાય તમ કે બરોબર હલા, બરોબર પૌવાનો વઘાર કર્યો નહીં કર્યો ને લીંબુ નાખીને હલાવા કરી દીધો.
આજે મમ્મી પપ્પા ઘરે નથી ને તો કીટી પાર્ટી થાય લેડીઝની.
હા, લેડીસ ની કીટી પાર્ટી.
પૌવા પાડી.
કીટી પાર્ટી.
આમાં ડેન્ગુ તો હાથ જિંદાબાદ એવું. હાલે ની વાત તો
કોનો? હા, એ ઈ ચાની દુશ્મન ને તું ચા ભરી ભરી ના લે એટલે ઈ રહી.
તારો આલુ બદલો અમાર
એ કોણ બોલે બાર?
ઈ ઓલા એમના ઘરે ગયા તાને નહીં બોલી રહી.
જોડે કરી એનો બદલો. એ ખાલી એટલું જોઈ કે મારી માં કઈ બોલતી રહી.
બધું ઉપરથી જાય તો હું બોલ બોલ કરું એટલે સારી વાત નહીં બોલી બોલી નથી એમ કહો તો હાલે ને.
એટલે તો કહું કે તો એટલે તારું શરીર કેમ નહીં વર્તું? તાર જોડે તાર ભાષા નહીં સમજતી એટલે કે કઈ બોલતી નહીં એટલે.
ઈ કઈ નહીં બોલતી એટલે એની વાત આમ કાઢવો ઈ જ તે ને.
આરતી એને મોટા થતા થતા તારા આટ આવી રહેવાના.
એ બધાનો નાસ્તો પતી ગયો.
અત્યારથી ને આઈ
આરતી અને મનીષા હજુ બેઠા.
જો છોકરા વાળાને વાર લાગે, કેમ કે અમે છોકરાને ખવડાવતા જાય ને અમે ખાતા જાય.
આ વાળા અને એમનો ટાઈમ એવો ને અમારે ખાવા ટાઈમે સારા ટાઈમ કાઢે.
હા, તો છોકરા વાળાને તો એવું રહેવાનું, પછી એમના છોકરા આવશે તારે એવું રહેવાનું. એટલે હાલ્યું હાલ્યું જાય એમ. લે ખવડાય ને જેને ખાય તો
જેનું
હવે નહીં ખાઈ, ખાવું હતું એટલું ખાઈ લીધું.
જેની સા ટકલી ટકલી
ચખાડ તો ખરી. હા, ખાઈ રહી કીધું, ચખાડ તો ખરી.
તાર જાદુ પીવું હે?
ચાંદની ખાઈ રહી અને ચખાડ તો ખરી.
તું આ તો નહીં ખાતો
લાભોની કમી હે ખાલી.
એ તો એટલી કોમેડી કરે ને દાંત કાઢી કાઢીને થાકી જાવ.
હા,
અરે એ આવે એટલે ત્રણ દિવસ સુધી એમની જ ભાષા બોલવી પડે.
અરે લાઈને આજે ફોન કરું, લાય તારો ફોન લાય ને.
લે ને
ત્રણ દિવસ સુધી અમને એની જ ભાષા યાદ રહે.
જાદુ દુહે બેટા.
તમે લોકોને મને વહેલા ના કહેવાય તો હું આવી જાત.
એકલા એકલા પૌવા ખાઈ જાય એમ કે
હા, લાય આ લાય ને પડશે બધું.
ઠોકી નાખવાના નહીં છે ને.
ગમે તેટલા ફોન કર ને હવે ના ઉપડે. એનો ઉપડો તો પહેલા જ ફોનમાં ઉપડી ગયો હોય.
એટલે વાગ્યા છે એટલે એ તો જોવો કોક.
તારો કામે
અરે જોવા દે ને, સાડા ચાર થઈ ગયા બોલ.
સાડા ચાર.
લે સાડા ચાર જ થયા.
અલી એમાં હું ખબર અમે મોડા ઊભા થઈએ.
એટલે અમને તો આ નાખે ને અત્યારે ઊભો થવાનો ટાઈમ હે અમારો.
સાડા ચાર જ થયા.
આ તો એ આજે તું આવી હતી, પરમ દિવસે માન
નકે જોઈ જાઓ યાર. પરમ દિવસે તો અમારી આ એટલી ખાંસી ખાય, એટલી ખાંસી ખાય, મારા મમ્મી ની ગયા. મેં શાંતિથી આ સુઈ જાઉં તે શું એટલી ખાંસી ખાય, એટલી ખાંસી ને ઊંઘ ના આવી. અને બરોબર ચાર વાગે ઊંઘ આવી તો ઓલા નવઘણભાઈ શાકભાજી વાળા એવો જોર જોરથી દરવાજો ખખડાવે તો કોણ હે? જો જે શાકભાજી નહીં લેવું કે તમારા કે બરાબર લઈ જ લઉં.
આટલું બધું કીધું પછી તો હું રહી ગયું કઈ.
હા, અને ઉભા રે વાટ જોઈને ખોલ્યું ત્યાં સુધી. કારણ ભાઈ એવું જ પડે, પછી ઊંઘ આવે. અને આવા બૂટ લાવવા પડશે હવે મારે હવે.
છે આરતી.
એ તો હું મનીષાની વાત કરું, મેં કીધું બધાય પૌવા ખાધા, ચાય પીધો.
જો હા, પણ બધાને હું લેવા જતા જોર આવતું હતું પાણી.
એવું હતું કાજલ.
આરતીને પીવું હતું પણ ઊભું નતું થવાતું.
ઈ તો માર છોડીને બાનું હતું મારે.
આવું કરવાનું, કોઈ ખાવાનું બનાવી ના
હા.
એ નહીં, એમ નહીં, હું ના હું સમજી ગઈ કે અરે બધા વાતોમાં ચોંટી ગયા, કોઈ હલવાના નહીં, લાઈ હું જગ ભરી લઈ જાઉં પાણી.
લે અને ખવડાવે.
ખાઈ પાણી તો જોઈએ ને.
ઢીંગુ તો શું બોલે છે દીદીને?
આરતીન છોડી, આરતી તા છોડી.
નહીં પીવું.
કેવું હે?
હે, શું બોલે છે દીદીને?
બે પીવું નથી.
હે, તારે બાઈક લઈ જાય,
ચાલ લેતી
લતા બોન.
આપી દે ને, તારી બાઈક આપી દે.
જો માસી આવે. તા બોલ.
હાલે મારા ઘરે હાલો બધા.
હા, માસી રાહ જોઈને બેઠા હોય છે એનું. રમવા દે ઢીંગુ, ઘડીક રમવા દે.
એક વાત કહું?
અમે જાવી છીએ, ઘડીક રમવા દે, ઘડીક.
આય આય આશા, એક વાત કહું, પણ મને આઈને કેવી ફિલિંગ લાગે ખબર?
ઢીંગુ, ઘડીક રમવા દે.
જણ વટવામાં કહીએ
હા, લે અહીંયા તો લાઈન જ લગાવવા માંડી. અરે
એવું નહીં લાગતું?
જો આ બાઈક લે, બાઈક લે, બાઈક બાબા, જો બાઈક.
વટવા બહુ સાંભળ્યું મનીષાને લાગે જવાની એવું.
હોય હોય ઈ
હા,
વટવા બહુ યાદ આવ્યું તને.
અલી યાદ નહીં આવતું.
અલી હમણાં જ્યાં નહીં એટલે પ્રસંગ બાજુ આવ્યો નહીં એટલે જ તો નહીં ને.
તાર મમ્મી બારી.
હા, ના ના એવું નહીં બકા, એમ એવું હોય કે આપણે જ્યાં હતા ને એ દાડા યાદ આવી ગયા.
તો
તું હતી?
હા, કાજલ હતી જ તે દાડે.
તું જ હતી ને? તું હતી?
હા, હું હતી, જેનું હતી ને.
બધા હતા અલી.
તું હતી?
હવે આને ફેરવતા ફેરવતા નતા લા નરેશ કાકા ઘેર ને બધું.
એ કાજલ હવે હતી
તાણે હું બીજી વખત
અરે
બે હાથી
હતી.
કોક ડાયરું ખાલી એક ભરેલું હે.
હતી.
ના, હા, રાધા રાધા નો ખોરો ભરે તે દીધી બી તું આવી હતી હે ને?
હા, તાણ મનીષા અમે બારોબાર નતા આયા ઓલા દવાખાનેથી, ખબર આપણે બે જ્યાં હતા, મારે સોનોગ્રાફી કરાવવા,
હા, હવે અલી, હવે
એ તો રાધાના ખોરામાં ને
સોનોગ્રાફી.
હવે હવે
આની વાત કરું
તાણે ફરી ફરીને હાજે નતા ઘરે આયા વગર.
ભાવના ના ભાવના વખતે બધા હતા.
તાણે હાજે ઘરે આયા હતા.
ત્યારે હાજે આયા હતા.
તાણું પહેલી વખત, તાણું ફર્સ્ટ ટાઈમ હતી ને આ વખતે ખાજ- કાજલ ફર્સ્ટ ટાઈમ હતી.
ઉજાવ કાજલ, આગે જા, જગ્યા કર. ખાજલ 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 મજા આવી હતી ને? ખાજલ, હે ખાજલ મજા આવી હતી?
મજા આવી.
આઈ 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 બેજા, હેઠે બેજા, હેઠે બેજા, કોઈ ના લઈ લે, બેજા હેઠે.
આમ કેવું લાગે ને, બધા ભેગા થાય એટલે દેકારો એટલો થાય અને મજા આવે.
હા
રામાપીરના નોરતા યાદ આવે આરતી?
હા, બહુ યાદ આવે. તાણે મજા એવી તો કોઈ દી નહીં હોતી રામપીના નોરતામાં.
હા, કેવું રમ્યા હતા?
રમવાનું, ખાવાનું બનાવવાનું.
અરે ઈ વાત જાતે જાતે મને તાવ ચડી ગયો તો જબરદસ્ત.
એ એ બારે તો
આ બધા પછી મામા શું કે ખબર?
હા, એને થોડી બે માદી.
ઓલા મામા કે ઠેકડા મારતી હતી તાણ કઈ ને ચાદર ઓઢીને ઊભી હું. મામા એવું કહેતા હતા. બોલ.
એ એ એ રમવાનું તો thank you મને કહો, શરૂઆત મેં કરી હતી. તું હતી?
અને હું તો ત્યાં બેઠી હતી,
તું હતી
કાજલ હુઈ જતી, હુઈ જતી કાજલ વહેલા હાર
હું નથી, હું ઘરે
હુવા
ઘરે,
બેસી
જતી રહી હતી.
વહેલા હાર ઘરે જતી રહી.
જતી રહી ઘરે.
રમવામાં હતી જ ને?
ના, ખાઈને જતી રહી હતી, ખાવા જાય હતી ભૂખડે.
અરે
ખાવા નથી આવી, ખાવા નથી આવી.
વીડિયો में હે બતાવું, નરેશ હે.
બતાવ્યો નથી આવી, ખાવા નથી
ખાવાય હતી.
ખાધું નતું, રમ્યો નથી.
આવી.
અસલી મજા તે કરી જ નહીં.
ના, મને માથું
હા,
ખાવા રમવા જ ને.
ચડી ગયું હતું.
જે અરે પણ એ તો ભજન માં ક્યાં આવતી હતી તારે? ભજન માં નથી છેદી
ભજન ના છેલ્લા દિવસે નથી આવી હું.
ભૂલી ગયા ને.
રાતે આપણે જમણવારમાં મજા આવે ને,
તું મને હવે કસાઈ ને દેખાય નહીં તો યાદ કરીને હું કરું કે
હા, બધા ભેગા થઈને બેઠા એટલે મજા જ આવે ને.
રાંધવાની રાંધવાની
રાંધવા મેં નથી આવી લે આઈ રહ્યા
એ ખાલી ખાવા.
આઈ નહીં શરદી ને માથું ને એવું ચડી ગયું હતું એટલે.
અમારા જ અવસરમાં બધાને તાવ માથા સડી જાય એટલે ગાયત્રી નો ડિસ્પ્લે તૂટી ગયો, આ બીમાર પડી ગઈ, તારો અંજાય નો
મારો મારા ડિસ્પ્લે તૂટી જતો તારે ફોન વગર બેઠા હતા.
આના તૂટી ગયો તો.
હું તો જૈન પેલા બા ભરત કાકા નો જોડે બેઠી હતી ને, કોક કહેવાય કે અંદર અંદર રમેરા બધા.
હા તને નથી ખબર? ના એટલે હું મમ્મી ને બધા આમ બેહી રહે એકબીજાને મોઢું જોઈને.
ના,
આયા જ
મને ખબર નહીં,
પેલો થાર થાર ચાલે ને થાર, એટલે આમાં પછી આવ્યો કંટાળો. પછી મમ્મીને કીધું, મેં કીધું મમ્મી આમાં આપણે રમાય નહીં, રમો કે અંદર અંદર સોડી સોડી બધા હેડા તારે મારે ભેગી થઈ પછી એક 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 આમ
સોડી ભાઈ ભેગી થઈ.
મને કોણ બોલાવે તો
સોડી
ગાયત્રી, હું અને તું, ગાયત્રી બધા બહાર બેઠા હતા.
યાદ નહીં કે મનીષા બોન બોલાવે રમવા.
જાનકી હશે, જાનકી જાનકીને મોકલી હતી,
હવેલી જ હતી.
ઓય ગાયત્રી બધા બહાર બેઠા હતા, એ દોડીને અંદર આવતા
જાનકીને મોકલી હતી. બધા દોડી દોડ લાભો તો કે હું હાડી પિન કરી આવું,
બીજો હાર ઉતરે એટલે
વીડિયો આડે ઉતરે એટલે હાડી પિન કરીને આવું કે.
એ તો બે વાર કપડા બદલે.
અર્જુન નું કેટલું વધી ગયું હતું છેલ્લે છેલ્લે તો અર્જુન ને એટલો તાલ આવ્યો હતો, અર્જુન એ આવી ગયા હતા. પણ આ વખતે બિચારા કોઈને નહીં આસન જ નુકસાન પહોંચાડ્યું, નકર ગઈ વખતે તો અમે આ રસોડામાં રમતા હતા. ત્યાં તું હતી ગાયત્રી ના ટેમ તો થઈ ગયું, હેતરના પગ ઉપર નરગું મને તું હતી.
તાણે જ્યાં રસોડામાં રમતા હતા ને તાણું હતી તાણે અમે ત્યાંથી આવ્યા હતા રાણીપુરથી.
હા ઓ જયલીન ગાયત્રી
બે દિવસ અગાઉ નથી આવી જઈલીન બે બનો.
જઈને અમે તાણે બોર્ડ હતી
તઈને હતી, તઈને બોન હતી. તારે તું જો રમતા રમતા નરઘા લઈને ઓલો શું કે નરઘું લઈને રમવા માંડ્યા.
તે તે પપ્પા બહાર બેઠા છે,
હા તારા બાપા બાર હતા ને અમે રહોડા મહેશ મહેશ
રસોડામાં ડાયરેક્ટ
ચા બનાવતા બનાવતા
અર્જુન ને બધી સોડિયું બધી. તે અર્જુન તો રમતા રમતા નરગું આમ કર્યું કે ને તે સીધું ગાયત્રી ને અહીંયા ઢેમજુ થઈ ગયું.
હેતલના પગ મેં
અને પછી નરગું પડ્યું કે ને તો હેતલના પગમાં
અર બનવી
બધી લુલી લંગડી ને એવું થઈ ગઈ હતી.
મેન પ્રસાદી.
અને મેન માણસ તો આપણે હજુ એક બાકી છે આપણા ગ્રુપ નું,
લાભુ
હા, એ તો હે જ તે કોમેડિયન છે.
એને રાખવાની અમારે આઠમની.
લાભુ વગર બધું ખૂનું હે.
હા, એ તો કોમેડ મેન કોમેડી તો ઈ કરે હે.
આઠમ ખોડિયાર માની આઠમ
ઓય શું આ ચાલે, તું ચાલે.
આઠમ બીજી થી આવે તો હમણાં.
રામા રામાપીરના નોરતામની આઠમ, આઠમના દાડે રો તો નોમના દાડે નેજા ચડે ને એટલે આઠમની રાત રો એટલે હવારથી તૈયારી ચાલુ કરવાની એ આઠમ.
નો
આઠમ કીધી એટલે મેં કીધું ખોડિયાર માની આઠમ.
અલે ખોડે મને આઠમ કરવા જવાના
વરાણા જવાનું, માં હારાની આઈસર લઈ જવાના, ઈ પણ બે દાડા પહેલા દર્શન કરવા. કોઈને આવું હોય તો આવી જજો.
આમ હરખ હાલે પેલા આઈસર લઈને જવાના એમ કયું કે બે
તું જવાની.
આ બધું ફોનમાં ઉતરે નહીં.
દી પેલા તમે જવાનું,
દાદા યાદ આવી જાય.
તમે જવાનું લે માંડલ જ રહેવાની હોય ને.
આપડે ગયા તા ગુણ
બહુ મજા આવી હતી હો યાર.
હું મજા
ચકડોળમાં નતા બેઠા તોય તું તો વાહે રહીને જઈએ હતી, હું તો એકલી
એક જ ચકડોળમાં.
એ આયા તા
બેઠી રહી, બેહી રહી.
અમે ચકડોળમાં નતા બેઠા, અડધા પાછા આવતા રહ્યા હતા.
માંડરે
પણ કોઈ બેહવા જ નતું દેતું. હાલો હાલો ને હાલો.
એ આનંદ બાપા રાડો પાડતા હતા ને એટલે.
માંડરના દિવસે વરાણા નહીં જતી.
મજા આવી ગઈ બાપા.
એટલે વરાણા તો બહુ ભીડ થાય.
પૂછ ને.
તમારે ત્યાં જવાનો ઈરાદો? આય, તમારે ત્યાં જવાનો ઈરાદો?
એક જ વખત જીતી.
માંડે ને
એવું ત્યાં મેળો ભરાય ને?
બહુ જ.
મેં માંડલનો મેળો હજુ નહીં જોયો, બોલ.
અમે જો પણ મન નથી મજા આવી.
કેવો ભરાય કથા ખરી તે જોયો?
બહુ જ નાનો.
પાણી જ નહીં જોયો.
અમને ના મજા આવી, અમે તો પછી આવતા રહ્યા હતા નહીં આપણે જ્યાં ત્યારે.
એ તો આપણે લેડીઝ એકલી એકલી તાત્કાલિક આવું હતું એટલે આવતા રહ્યા હતા.
ના, સુભી ફોન રાતે રાત નતા રહ્યા.
કેમ ના બજાણા જવાનું હતું એટલે આપણે.
સુભી ફોન ત્યાં રાત નતા રહ્યા, પણ બગી મજા ના આવી.
હા, એટલે આપણે ત્યાંથી બજાણા જવું હતું ને એટલે.
ના તો હવાર ના ગયા હતા આપણે તો.
હા,
આ મેક્સમાં એના કરતા વરાણા ગયા હતા સારું હતું.
નહીં વરાણા યાર ભીડમાં ના મજા આવે, જેવું આ ખુલ્લામાં મજા આવે એમ.
બાપા, બહુ ભીડ હોય છે પણ આશા
આવડે જ્યાં ત્યારે કેવું હતું.
અને ઓલો આમ કરીને આમ ઓલો આમ બોલ ફેંકે ને ઓલા ગ્લાસ પાડવાના, બસો ત્રણસો રૂપિયા નાખ્યા પણ એક ગ્લાસ ના પડ્યો.
ઢીંગુ આગી જાને
યા અંદર જઈને પાણી ના હોય, પણ
હુઈ જવું હે.
એટલે અર્જુને તો અર્જુને તો મંડપ ઉપર નાખતા હતા.
અંદર જઈને પાણી ના હોય.
એટલે આઈસર લઈને જવાના હો.
હા હા, આવજો હો.
અમને કહેજો આવડે જાસુ બધા હરખા હરખા જઈએ ને મજા આવે.
આવજો અલી, બધા સાચું કહું અલી, વાર્તા નહીં, સાચું અલી.
હજુ તો વિચારું
આ સાચે એવડી મોટી, અમે પાંચ જણા છે ઘરમાં આખા, એવડા મોટા પાંચ જણામાં શું મજા આવે?
એ જ
તો હું તો હું તો જાસુ આપણે બધા એવડી મોટી આઈસરમાં.
એ જ આઈસરમાં આપણે જ્યાં હતા ને.
મહારાણી
એટલે કેટલી ભીડ હતી ત્યાં.
તો વરાણા તો ભીડ જ હોય છે. વરાણા કેટલા કેટલા ગામની હા,
અમને તો આનંદ બાપા ચાય ફરક નતા થતા. છોડ્યો હેંડો છોડ્યો હેંડો છોડ્યો હેંડો.
તો એવું જ કરે આપણે થોડું ખોવાઈ જાય તો.
ચી ભીડ હતી, ખોવાઈ જાય ને.
પછી અમે શું કર્યું ખબર હે? ચોરી નીકળી ગયા.
હું તો જેનું નાની હતી મેલીને જતી રહી હતી. મેં તો જવા દે, એકાદી જગ્યામાં બેસી આવે દે.
અમે ગયા તા મારા જેની જ ગાણી કરવા ગયા તા. તાર પહેલી વાર હું વરાણા ગઈ હતી તો તું જો ને તે મંદિરમાં
છોકરાની જ હોય.
મને ચાલ લે ને.
ગયા ને, છોકરાની જ હોય, છોકરીની ના હોય, છોકરાની ચડાવે ને ત્યાં.
હા, એટલે તો એટલે તો
તો તું જો ને મંદિરમાં ગયા તો એક ગરદી ગરદી ગરદી, અંદર પગ મૂકવાની જગ્યા ના મળે આપડે.
હું ચાલ દર્શન કરવા જઈ હતી, ખોવાઈ નથી જઈ, હું આગળ હતી અલી.
અરે ખોવાઈ ગઈ હતી, આ આ ખોવાઈ ગઈ હતી.
આગળ જ્યાં એટલે કે ખોવાઈ ગયા.
હું જયેશ ગોતીએ અને જયેશ મન કે તું મારા હાથ ચાલે એટલે તું એ ના ખોવાઈ જાવ.
આખું ધામ ગોતામ ગોતે.
અમે બે ભાઈ બહેન હાથ ચાલે ને આને ગોતીએ.
મારા જોડે કોણ હતું શી ખબર, મારા જોડે કોક હતું
અને આ રોવે, આને એની મમ્મીએ તેડી લીધી. ના, આને કોને ખંભે બેહાડી દેલી.
ના, કોકની જોડે તો હતા.
તું પૂજા જોડે ના, તાર જોડે કોણ હતું?
મારા જોડે કોક તો હતું જ તે.
કોક સોડી હતી ની તારી જોડે.
આ કોકની સોડી ખબર હે ના? ખુશી હતી. હવે આપણી ખુશીની વાત હે, હું ખુશી ભાઈ આગળ.
હવે ખુશી,
બગલ में છોરા, ગાँव में ઢિંઢોરા.
આ માન કે તું ખુશી જોડે રહેજે, તો મેં મારે આનંદ બધાને મૂકીને ખુશી હું મેં આગળ.
અલે ખુશી ને આને કીધું ભીડ હે ને તો હું આજે નિશાન તેડી લઉં.
એટલે કોઈ ભત્રીજી તો વાહે લમણો જ નહીં વારે હોય ને કે ખાનદાન આવે રૂકે નહીં આવે.
અને હું જઈશ એવા ગોતી ને બાપા.
ભાઈ, હું મંદિરમાં દર્શન કરવા.
A few hours later.
શું?
હાય તારા રોડ ઉપર આવું હોય ને, આવું બાબા આવું હોય ને તારે, હે બાબા આવું હોય તો લાંબી બાઈની ટી શર્ટ પહેર લે તો લઈ જવું.
હાય ગાઈસ,
આવું હોય કે નહીં આવું? એ તૂટી જાય. એ ગયા તારા ચશ્મા ગયા. હાલો, આવું કે નહીં આવું તારા બાબા? આવું હે ને તો લાંબી બાઈ નું પહેરીને આવ. ઓય હે, આમાં સાંજે છે ને આરતી પછી કાજલ
પપ્પા આવી
હમ બરોબર.
કાજલ ને બધા આયા હતા, નાસ્તા પાણી કર્યા, એ ગયા સાંજે પાંચ સાડા પાંચે. એ કચરા વાર્યા, વાસણ ધોયા, રસોઈ બનાવી, જમી લીધું. જમી કરીને નવરા થયા એટલે અમે હવે જઈએ છીએ બજારમાં ફરવા. અમારે બેન આયા છે ને તો એમને બજાર જોવા જવી છે.
આમનું નામ શું?
મારું નામ પૂજા.
પૂજાબેન
ના, ટંકી હું નામ?
<laughs> એ તો લાઈનમાં
ટવલી, ટવલી, હા. આમાં લાડનું નામ ટવલી છે.
માસી કહેવાય, માસી કહેવાય.
માસી નહીં, ટવલી માસી. હા, ટોયલી માસી કે ટોયલી.
રોવે છે બાપરે રોજ.
પૂજા નામે તો લાડથી એવું કે છે, ઘરે લાડમાં નામ પાડે, લાડથી ટવલી.
શું શું કે લાડથી? વાહ ભાઈ વાહ, ટવલી.
ચલો અર્જુન,
ખુશી, તમારે શું કેવું?
પેલું જાદુ મેં કર્યું તું કેવું લાગ્યું?
હા
કોમેન્ટ કરીને કહેજો,
હા,
હા,
ખબર પડી ગઈ.
કોમેન્ટ વાળી છે આશાબેન. ઓ આશાબેન, અમે જઈએ છીએ, કઈ તકલીફ પડે ને તો ફોન કરજો અમને હો, અમે આવીએ છીએ.
ઓકે ઓકે.
મને મેલીને જાવ ને.
આય હમ યુ ગયે ઓર યુ આએ.
ચુટકે માં ગए, ચુટકે માં.
તારે આવું છે? ચલ ચલ.
નહીં આમ.
એને હું જાય અત્યારે જલસા
You are rest, I am going to બજાર કહેવાય.
બાર market.
Market
રોજ કાગડે અર્જુન મને લઈ જાવ આજે કેરો કે
I am going I am going to market, coming fast.
I am
Okay, you are rest.
first coming.
માં હું
બિંદુ આવું
ટવલી માથે
No, ચલો.
હા.
નો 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 કે ના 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 ના, તને હાવ થઈ ગયું ને?
હા,
હા, મેં હાલ પોતું કરી જો પાછા પગલા પડે.
આટલી બધી કેક લીધી. મેં ડાબરો.
માર્કેટમાં મળીએ ત્યાં.
જો તમારું સ્વેટર પહેરી લઉં હું.
તારું હે નહીં હે, તું બધું ફોઈનું ઠઠાઈ બસ, તને ફોઈનું જ મળે બધું.
કહેવા દે ને, પણ ભલે.
તારે બધી નજર ફોઈની વસ્તુ ઉપર હે. મેકઅપ એ ફોઈનો લેવાનો, કપડાય ફોઈના લેવાના.
અને અમે આજે મોજા લીધા, એમાં મોજા લઈ લીધા, મોજા લીધા.
લઈ લીધા બોલો. બધી નજર એની ફોઈની વસ્તુ ઉપર હોય.
મોજા કયા? મોજા કયા?
હે, આ લીધા નહીં પચાસ પચાસ રૂપિયા નહીં.
મોજા કયા? અરે આ તો મમ્મી.
એ નહીં, તારા પપ્પા વાળા.
સંજયભાઈ મોજા મોજા ના કરે હવાના.
હા બોલો.
હા એમ બાય. ચલો ગાઈસ, અમે જઈએ તાર.
ચલો મળીએ બજારમાં જઈએ.
ચલો, આ શાકભાજી લેવા માટે આવી ગયા જેની ખુશી. ખુશી લઈ લો શાકભાજી.
અવાજ કરો. તો અમે બજારમાં પહોંચી ગયા, દવા નહીં લીધી છોકરાની, હવે આગળ લેશું પાન.
હમ તો અમારું જશોદાનગર, અમારું નથી પણ બધાનું જશોદાનગર.
ઓ વડોદરા રોટવા
હા ખુશી,
છોકરાઓને લેવું?
ના ના, મને જાવ ઉધરસ થઈ જાય, બધું નહીં લેવું.
હા નહીં લઈ લો. તમે તો જોવો યાર,
આ ના આમ છે પાછું
બુઆ તમે તો જો, કઈ લેવા નહીં દેતા.
ના જોઉં છું. શું દેખાતું નહીં તને?
ટીંગુ તો આપણે બજારમાં જઈને આયા ને, હે ને?
ઇન્ડોર સાઈડ જઈ આગળ ને.
તે શું જોયું તું? દવા નહીં પીવું હે? તો તને આ ખાંસી
ના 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 ના, એ તો એ તો જેનીની દવા,
અરે ફ્રૂટ ના લાવે, કીધું તો ફ્રૂટ લેતા આવજો.
હે? અરે ફ્રૂટ બહુ મોંઘું હતું.
મમ્મીને યાદ કરાય તું ને.
ભૂખ લાગી.
તો ગાઈસ અમે ઘરે હવે આવી ગયા છે, બજારમાં જઈને આયા, પણ લાયા કઈ નથી, ખાલી ફરવા ગયા હતા.
ખાલી એન્જોય માટે.
લા તો ખરા પાન.
પાન ને લાઈટ દવા, ખાંસીની દવા લાવી.
અંગારો કામ સલક મેરા સ્વામી ડિંગ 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 ડિંગ.
તો આ દવા લાયા ખાંસીની, તમારે ટીંગુ પીશે.
બધાને ચાલે, નાના મોટાને બધાને.
તું પીવે? લે
વાવ, જો યમ્મી યમ્મી, વાવ વાવ
યમ્મી લાગે, આ તો ઘડી ઘડી આવે. હું પીસ, ખુશી તું પીસ ને જેને તું હું પીસ, જેને પીવે આંગળી ઊંચી કરે.
જ્યુસ છે જ્યુસ.
જો ડેન્ગુ પી જે, હવે જેને લવારો.
વાવ.
ચલો જેને લાવી જા ફટાફટ.
ચલો જો ડીંગુ બીજી વાર પીઓ જો.
લે ટીંગુ.
એ
બે વાર જેની પીવે, બે વાર ડીંગુ પીવે.
હા, ડેન્ગુ ડેન્ગુ પી જા એક વાર.
આગળ લે, આગળ લે, આગળ. પણ ડોરી જાય, ડોરે જાય તો પછી ને કીડીઓ આવી જાય એટલે.
ના ઢોરે છે તો ડાઘી પડે.
જો
એ હવે જેને લવારો. ચલ જેને લાવી જા.
યે વાવ.
આહાહાહા.
કેવી લાગી?
કેવી લાગે? મસ્ત મસ્ત.
યમ્મી યમ્મી.
લો જેની,
ચલો.
લે જેની, જેની.
આ બાજુ બોલાય એ ઢોળશે. ઢીંગુ જો જેનિલભાઈ પીએ.
આ આમ.
આજે કે બાજુ દિવસ ઉગ્યો છે? જાતે જાતે ચા
યાર દર્પણ ખુશી નહીં આવજે.
તારી માટે ઢીંગુ ટાઈમ ગણે, કેટલા ટાઈમમાં તું પીવે, ગણ ઢીંગુ.
એના પર ધ્યાન દે ને.
વાવ, યે નીકુ, આમ કર, યે.
હા, જો ઢાંકણું ધોઈ નાખ. આ મૂકી દે ને ઢાંકણું.
હજુ લાઈટ બંધ કરી દેવા.
તો ગાઈસ, ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Okay, thanks for watching, bye.